બુઠણા ગામે પીવાના પાણીની સમસ્યાને લઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
કહેવાનું હોય તો બોલો, જે કાંઈ રજૂઆત કરવી હોય મૌખિક તમારે આના અનુસંધાને.
બુઢણામાં પાણીના પીવાનો પ્રશ્ન બાબતની રજૂઆત છે કે બુઢણા ગામને વહેલામાં વહેલી તકે પીવાલાયક પાણી આપો અને જે તે ઉણપ હોય અધિકારીને મોકલી અને સ્થળ તપાસ કરાવી અને બુઢણા ગામને વહેલામાં વહેલી તકે પાણી મળે.
અધિકારીને
પીવાલાયક પાણી નથી. બાળકોને 500 બાળકો
પ્રાથમિક શાળામાં અમારે 700ની સંખ્યા છે. હજી એમાં પીવાના પાણી ઘરે છોકરાને બેન ઘરેથી પાણી લઈને બોટલ લઈને જવું પડે એવી પરિસ્થિતિ છે.
1.5-2 કિલોમીટર પાણી બેડા લઈને ભરવા જવું પડે કોઈને
નિશાળમાં
હા.
કુવે. આ સમયે
અને બોરમાં પાણી છે વાપરવા લાયક, પણ માથામાં નાખ્યો હોય ને તો શેમ્પુ ન નાખો તોય તે છે ને વાળ હજળ થઈ જાય એવું,
હા. અને બીજું એક, આજુબાજુના વિસ્તારમાં જે ગામડા છે એની કરતાં અમારા ગામની અંદર હાથ પગમાં જે રોગ છે એ વધારે થાય છે, પાણીના જે અમારા ખરાબ પાણી છે એની હિસાબે. કારણ કે પગ દુખે છે, હાથ દુખે છે, આવો પ્રોબ્લેમ અમારા ગામમાં આજુબાજુના ગામ કરતાં વધારે છે. તો એ અમે આપણે સાહેબને રજૂઆત કરી છે કે વહેલી તકે અમને નર્મદાનું પાણી મળે એવી કંઈક વ્યવસ્થા કરે અને ગામ લોકોનું કંઈક થોડુંક સારું થાય.
અને પૂરતા પ્રમાણમાં મળે.
આ પૂરતા પ્રમાણમાં અમને પાણી મળે છે એવું આયોજન કરાવજો.
રજૂઆત કરી છે. સહકારી મંડળી છે એણે પણ, એટલે સમસ્ત ગામ એક થઈને આ માંગણી કરેલું છે.
ગામ સમ.
આ કોઈ રાષ્ટ્રીય સ્ટન્ટ કે એવું કાંઈ નથી, આ ગ્રામજનો.
ના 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 ના, એ સમજાય સમજાય.
આજે અમે ગામના આગેવાનોની સાથે મામલતદાર ઓફિસે એક આવેદનપત્ર દેવા આવ્યા છે. બુઢણા ગામને 5000ની વસ્તી ધરાવે છે અને આજ સુધી ત્યાં પાણીની કોઈ વ્યવસ્થા મીઠા પાણીની થયેલી નથી. અમે રજૂઆત કરી છે કે ભાઈ વહેલી તકે બુઢણા ગામને પાણી આપે એવો અમારા આખા ગામ વતી અમને પાંચને મળ્યા છે. સમય જતાં કદાચ જો આ વ્યવસ્થા નહીં થઈ કે તો અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે પણ જઈશું. પણ કોઈ પણ સંજોગોમાં બુઢણા ગામને પાણીની, અમારી પ્રાથમિક શાળાની અંદર 500 બાળકો આ ન પીવા લાયક પાણી પી રહ્યા છે. બુઢણા ગામમાં ઘરે ઘરે તપાસ કરાવે તો પાંચમા ઘરે અત્યારે ચિકનગુનિયાનો વાસ, જેથી કરીને આ પાણી એના મૂળમાં પાણી છે. જો આપણે પાણીનો પ્રશ્ન નહીં ઉકેલે તો આ ગામ કોઈ પણ રીતે કેવી રીતે કંગાલ રહી શકે આ સભ્યે? તો આપ સાહેબને એવી નમ્ર વિનંતી કરવા આવ્યા છે કે વહેલા વહેલી તકે અમને પાણીની જોગવાઈ કરી આપે એવો આ સાહેબનો આભાર વ્યક્ત કરું છું.